સ્ટેશનમાં ગુડ્સ ટ્રેન પાટા પરથી ઉતરી જવાને લઈને મુસાફરોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. હજી પણ રેલ વ્યવહાર બંધ રહેતા મુસાફરો દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. બિલીમોરા રેલવે સ્ટેશન પર પેસેન્જર ટ્રેન અટકાવી છે. મુસાફરોએ રેલવે ટ્રેક પર બેસીને વિરોધ પ્રદર્શન કર્યું. વીસ કલાક બાદ પણ ટ્રેન રવાના ન થતા મુસાફરોમાં રોષ છે. ટ્રેક પર બેસીને વિરોધ પ્રદર્શન કરતો વિડીયો પણ સામે આવી રહ્યો છે. તો પાલઘર સ્ટેશનમાં ગુડ્સ ટ્રેન પાટા પરથી ખડી પડી હતી અને ત્યારબાદ રેલ વ્યવહાર ખોરવાયો છે, પરંતુ મુસાફરોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. હજી પણ રેલ વ્યવહાર બંધ રહેતા મુસાફરો દ્વારા વિરોધ પ્રદર્શિત કરવામાં આવી રહ્યો છે. ટ્રેક પર બેસીને વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. બિલીમોરા રેલવે સ્ટેશન પર પેસેન્જર ટ્રેન અટકી પડી છે. પાલઘર સ્ટેશનમાં ગુડ્સ ટ્રેન પાટા પરથી ખડી પડી હતી. વીસ કલાક જેટલો સમય પસાર થઈ ગયો, પરંતુ ટ્રેન હજુ પણ રવાના નથી કરવામાં આવી અને મુસાફરોમાં આને લઈને જ રોષ જોવા મળી રહ્યો છે. વીસ કલાક જેટલો સમય પસાર થઈ ગયો, પરંતુ ટ્રેન આગળ ન વધતા મુસાફરો રસ્તા પર જ અટવાઈ પડ્યા છે.